ચામડીની ભયંકરમાં ભયંકર બીમારી જેમ કે ચહેરા પરના ખીલ અથવા તો ચહેરા પરના જે ખીલ થયા બાદ દાગ થતા હોય છે, ત્યારબાદ બ્લેક સર્કલ જે હોય છે, કાળા ધબ્બા, અને બહેનોને જે ગર્ભસ્તંભ ના રહેતો હોય અથવા પુરુષોને કોઈ પણ પુરુષોને લગતી બીમારી જેમ કે વીર્યનો સ્તંભન ન થતો હોય છે, વીર્યને લગતી ઉણપતા હોય છે અથવા તો કોઈ પણ પુરુષોને લગતી બીમારીઓ માટે અમૃતમય ઔષધિનું આજે તમને હું પરિચય કરાવવાનો છું. સૌપ્રથમ મિત્રો, બધા લોકોનું હાર્દિક સ્વાગત છે મારી આયુર્વેદિક ચેનલની અંદર. આજે આપણે વાત કરીશું આપણી ચેનલની અંદર, તો આપણી ચેનલની અંદર ખૂબ જ તમને અતિ મૂલ્યવાન અને દિવ્ય ઔષધિનો પરિચય તમને આ ચેનલના માધ્યમથી જોવા મળશે. સમયની અંદર ઘણી બધી ભયંકર બીમારીઓ છે, તો એ બીમારીઓની આયુર્વેદિક પદ્ધતિથી કઈ પ્રકારની સારવાર કરવી એમની અંદર વિસ્તૃતપૂર્વક માહિતી આ ચેનલની અંદર તમને જોવા મળશે. દર્શક મિત્રો, જો વિડીયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો શેર કરજો. જય ધન્વંતરી ભગવાન, જય આયુર્વેદ. વિડીયોની શરૂઆત કરતા પહેલા હું તમને જે ઔષધિની માહિતી આપવાનો છું તે ઔષધિનું નામ છે સેમરો, જેમને આપણી ગુજરાતી ભાષાની અંદર સેમરો પણ તરીકે ઓળખવામાં આવે છે, સેમરો પણ કહેવામાં આવે છે અને સેમલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એની ઓળખ આપણને વાત કરીએ તો તેમનું જે થડ હોય છે ત્યારથી લઈ અને સેટ અને એન્ડ સુધી એમને કાંટાઓ રહેલા છે અને તેમનું જે થડ છે એમની જે ઝાડ છે ખૂબ જ લાંબુ થતું હોય છે. અત્યારે આપણું આજે 5 વર્ષથી 5-6 વર્ષ જૂનું છે તો તેમ 25થી 30 ફૂટ લાંબુ એમનું થડ રહેલું છે અને એમને જ્યાં સુધી સેટ સુધી એમને ઝીણા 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 નાના મોટા નાના મોટા કાંટાઓ રહેલા હોય છે અને એ જે કાંટાઓ છે એ ખૂબ ઉપયોગી હોય છે. અને શરૂઆતમાં આપણને એમનું પંચાગ વિશે વાત કરીશું, તેમની પ્રકૃતિ કેવી છે, શેમાં શેમાં ઉપયોગ થાય છે, આખી વનસ્પતિની હું તમને મુલાકાત કરાવીશ. સેમરાની પ્રકૃતિ છે ખૂબ જ શીતળ હોય છે, સ્નિગ્ધ હોય છે, ચિકાસવાળી હોય છે, રસાયણ હોય છે, મધુર કડવો તથા મધુર રસાયણ હોય છે. એની અંદર એમની છાલ, કાંટા અને ફૂલ એ ત્રણેય વસ્તુ ખૂબ જ ઉપયોગી હોય છે. મુખ્ય બે પ્રકારના હોય છે, કાળો સેમરો અને સફેદ સેમરો. એમાંથી ઉત્તમ સર્વોત્તમ જેને ગણવામાં આવે છે સફેદ સેમરો. અને આપણે વાત કરીએ તો સફેદ સેમરાના જે મેન મુખ્ય કાંટા હોય છે એનો ઉપયોગ વિશે, તો એમના જે કાંટા હોય છે એ આ પ્રકારના એમની અંદર લાગેલા હોય છે અને એ જે કાંટા હોય છે કંઈક આવી રીતના હોય છે. અને જેમનો મુખ્ય ઉપયોગ છે મિત્રો કે જે ચહેરા પરના ખીલ છે, ચહેરા પરના કાળા ધાગા છે અથવા તો ખીલ મટી ગયા પછી જે ખૂબ જ ખરાબ લાગતા કાળા દાગ છે એમને મટાડવા માટે ખૂબ જ અમૃતમય ઔષધિ તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ મિત્રો તો આમને કેવી રીતનો ઉપયોગ કરવો, તો એમનો મુખ્ય ઉપયોગ છે તો આમને પેસ્ટ બનાવી લેવાનું છે. એમનો પેસ્ટ બનાવી અને એમની અંદર એમનો જે પેસ્ટ બનાવી આમની અંદર છે આપણને મુલતાની માટી, ગુલાબજળ, મુલતાની માટી છે આપણે બધા લોકો ઓળખતા છીએ, તો મુલતાની માટી, લીમડાના કાંટાનો પાવડર એ પ્રકારનું બનાવવાનો હોય છે. કે તમારી પાસે જો તૈયાર હોય તો એમને શું કરવાનું કે એમનો પેસ્ટ બનાવી નાખવાનો છે અને પેસ્ટ બનાવી એમની સાથે મુલતાની માટી સમભાગે જેટલો આનો પેસ્ટ હોય છે એટલું મુલતાની માટી લેવાની છે. ત્યારબાદ એમની અંદર ગુલાબજળ અને દૂધ મિશ્રણ કરવાનું છે અને 90 દિવસ સુધી કન્ટિન્યુ એમને રોજ રાત્રે લગાડવાનું છે. જો મિત્રો આમનું 90 દિવસ સુધી આપણે કન્ટિન્યુ લગાડશું તો જૂનામાં જૂના ખીલના દાગ અથવા તો ખીલ અથવા બ્લેક દાગ છે એ કાયમી માટે મટી શકે છે. એમના સિવાયના પણ આના ઘણા બધા ઉપયોગ છે, પણ વિડીયો લાંબો ના બને એ હેતુથી માત્ર આપણું જે મેન ઉપયોગ છે એ આપણે જણાવી છીએ. ઔષધિની પ્રકૃતિ અલગ અલગ રહેલી છે. કોઈ પણ ઔષધિનો પ્રયોગ કરતા પહેલા કોઈ પણ નિષ્ણાતોની અથવા અનુભવની લોકોની માહિતી લેવી જરૂરી છે મિત્રો. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો એ જે આપણને મેં વાત કરી પ્રમાણે કોઈ પણ બહેનોને ગર્ભનો સ્તંભન ના થતો હોય તો તેમની અંદર ગર્ભનો સ્તંભન મતલબ ઘણી વખત જે બહેનોને મિસકેરેજનો પ્રોબ્લેમ રહેતો હોય પણ પ્રેગ્નન્સી કન્સીવ ન થતું હોય છે, સંતાન પ્રાપ્તિ છે થતી ના હોય છે, તો તેવી બહેનોને આમની શેમડાની છાલનો છે એ લીલી છાલ અથવા તો એમનો પાવડર લઈ આવી અને રોજ રાત્રે દૂધની સાથે અને દૂધની અંદર શતાવરી અને અશ્વગંધા ત્રણેય વસ્તુ મિક્સ કરી અને તેમાં સાકર નાખવાની છે. 90 દિવસ સુધી આ પાવડર અથવા આ છાલનું સેવન કરવાનું છે. જે પણ બહેનોને વારંવાર ગર્ભસ્ખલન, ગર્ભસ્તંભન ન થતું હોય છે, વારંવાર મિસકેરેજ થતું હોય મિત્રો, આ પ્રોબ્લેમનો એને સોલ્વ થઈ જશે. ત્યારબાદ આપણે ઘણી બહેનોને અંદર કમરનો દુખાવો રહેતો હોય છે માસિકના કારણે અને લોહીની ટકાવારી ખૂબ જ ઓછી હોય છે, વજન વધતો ના હોય, તો તેવી બહેનો માટે પણ આજે શેમરો છે ખૂબ જ ઉપયોગી થતો હોય છે. કેવી રીતના તો પણ એમને પણ તે દૂધની સાથે જ આમનું પાવડર અથવા છાલને ઉકાળીને લેવાની છે. ત્યારબાદ પુરુષની અંદર જે પુરુષત્વ અથવા તો વીર્યની ઉણપ હોય, જે પણ ભાઈઓને જેમને પોતાનું વીર્ય સંકલન તરત થઈ જતું હોય છે, તો તેવા લોકોને શતાવરી, અશ્વગંધા અને આ શેમડાનું પાવડર એ લઈ આવી અથવા શેમડાની છાલ ત્રણેય વસ્તુને સમભાગે લઈ દૂધની અંદર ઉકાળી દૂધમાં સાકર નાખી 90 દિવસ સુધી આનો કોર્સ કરવાથી ગમે તેવો વીર્યનો નાશ થતો હોય અથવા વીર્યની ઉણપ હોય તો એને કાયમી માટે પુરવાર થઈ શકે છે. એમનો મિત્રો કાંટા અને છાલ વિશેની માહિતી ખૂબ જ દિવ્યવાન ઔષધિ છે. ત્યારબાદ એના જે ફૂલ છે એ શેમડાની અંદર છે એ ચૈત્ર મહિનાની અંદર આવતા હોય છે. તમને લઈ આવી ફૂલને અને જો આપણને કોઈ પણ પુરુષને ઘણી વખત આપણે સાંભળ્યું હોય નાઇટ ફ્લોનો સ્વપ્ન દોષનો પ્રોબ્લેમ રહેતો હોય અથવા યુરિન સાથે સ્પર્મ જતો હોય છે, મતલબ સાદી ભાષામાં વાત કરીએ તો પેશાબની અંદર વીર્ય જતું હોય, તો એવા લોકો માટે એમને ફૂલ લઈ આવી અને એક તાંબાનું આપણને કળશ લેવાનો છે. કળશની અંદર 3 ફૂલ નાખવાના છે, 2 ચમચી વરિયાળી નાખવાની છે અને 1 ચમચી સાકર. રોજ રાત્રે એમને પલાળી અને આખો દિવસની અંદર એ પાણી પી જવાનું છે. મિત્રો, માત્ર ને માત્ર 1.5 મહિનાના કોર્સની અંદર કાયમી માટે નાઇટ ફ્લો છે આપણને અટકી જશે. યુરિનની અંદર સ્પર્મ લોસ થતું હોય તો એ પણ કાયમી માટે બંધ થઈ જશે. ત્યારબાદ પેશાબની અંદર ગમે તેવી બળતરા થતી હોય તો પણ એમના માટે ખૂબ જ અમૃતમય ઔષધિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતો આખો શેમડાનો પરિચય. હવે તમને આખું શેમડાનું ઝાડ, આખું થડ છે એવું તમને બતાવીશ કેવી રીતના હોય છે. તો આ છે આખું શેમડાનું થડ છે. આ ચોમાસા દરમિયાન છે એ આ શેમડો પડી ગયો હતો પવનના કારણે અને એમના 3-4 મહિના થયા છે, પણ હજી એવો ને એવો જ છે. હું તમને નજીકથી બતાવું છું કે એમનું એવી ને એવી આજે 4-5 મહિના થયા છે, પડી ગયો છે, છતાં પણ સુકાણો નથી, કારણ કે ખૂબ જ શીઘ્ન હોય છે. શીઘ્ન મતલબ ચિકાસ અને એકદમ શીતળ મતલબ ઠંડો હોય છે, જે તડકાના કામ અંદર તરત સુકાતો નથી. લીલા પાણ છે. હું તમને આખું જ બતાવું છું. આજે આખું લાકડું છે, 30 ફૂટ લાંબુ છે અને 30 ફૂટની અંદર એ એમની અંદર કાંટાઓ રહેલા છે. જો મિત્રો, આ પ્રકારનું એનું થડ હોય છે અને આ જે થડ છે એમના અપ્રોક્સ 3થી 4 મહિના થયા છે, સોરી 4 મહિના ઉપર થયા છે, છતાં બી આમની અંદર કોઈ પ્રકારના સૂકવણ આવેલી નથી. આ જે ઝાડ છે એ ખૂબ જ આખો દિવસ તડકાની અંદર હોય છે અને આખું એમનું આ લાંબુ થડ છે.
અને એમાં શેઠ સુધી કાંટાઓ રહેલા છે. આપણે જોઈ શકીએ કે ખૂબ જ લાંબુ લાકડું છે, શેઠ સુધી છે. અને ક્યાંક મોટા કાંટાઓ રહેલા હોય છે, ક્યાંક નાના કાંટાઓ રહેલા હોય છે. અને જ્યારે આપણે ઊભું હોય તો એ આ પ્રકારનું હોય છે. એનું ખૂબ જ ઊંચાઈ ધરાવતું આ જે વનસ્પતિ છે ખૂબ જ ઊંચાઈ ધરાવતું હોય છે. તો દર્શક મિત્રો, આ હતી વનસ્પતિની માહિતી. અને આમ તો ઊંડાણપૂર્વક ઉતરે તો ઘણું બધું આના વિશે આપણે જણાવી શકીએ, પણ વિડીયો લાંબો ના થાય એના માટે આપણે શોર્ટની અંદર માહિતી આપી છે. અને ખાસ મિત્રો, વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવી ઔષધિની સાથે. જય ધન્વંતરી ભગવાન, જય Ayurveda.